નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. 2 દિવસ પહેલા પટણા હાઈકોર્ટનો એક ચુકાદો આવ્યો અને આ ચુકાદો અનામતના મુદ્દે છે. અગત્યનો ચુકાદો છે, સ્વાભાવિક છે, અનામત મુદ્દો જ ભારતની અંદર ખૂબ અગત્યનો છે, તો એ મુદ્દે કંઈ પણ થાય તો એ અગત્યનું જ હોય. તો આજે આપણે એ મુદ્દા ઉપર ગોષ્ઠી કરવાના છીએ, પણ પહેલા આપને જણાવી દઉં કે આ ચુકાદામાં જેનો સંદર્ભ છે એ સંદર્ભ વિશે આપણે પહેલા ગોષ્ઠી કરેલી છે ગયા વર્ષે 2023માં. એટલે કદાચ જો આપ એ જૂનો વિડીયો જોશો તો એમાં પણ આપને ઘણી બધી માહિતી મળશે. એ માહિતીના આધાર ઉપર આજની ગોષ્ઠી સમજવી સરળ થશે. છતાં હું એવા દર્શક મિત્રો કે જેમણે જૂનો વિડીયો નથી જોયો એમના માટે થોડીક વિગતો પહેલાં આપી જ દઈશ. પણ એથી આગળ જઈને હું કહીશ કે અનામત એ આપણા દેશ માટે ખૂબ અગત્યનો મુદ્દો છે, સંવેદનશીલ મુદ્દો છે, પણ આ મુદ્દા વિશેની સમજ આપણી અંદર માપસરની હોતી નથી. ખાસ તો બંધારણની જોગવાઈઓ જે અનામત વિશે છે આપણે જાણવી જ રહી, પણ લોકો એને જાણતા હોતા નથી. અને એટલે જ થોડાક મહિના પહેલા ભારતના બંધારણની અંદર અલગ અલગ અનામત માટેની જોગવાઈઓ કેવી આપવામાં આવી છે એ મુદ્દે આપણે માંડીને વાત કરેલી હતી, એના ઉપર એક ગોષ્ઠી આપણે કરેલી છે. તો જે મિત્રો આ ગોષ્ઠીને જોઈ ગયા હોય એમના માટે તો વધારે કંઈ કહેવાનું નથી, પણ જે મિત્રો એ ગોષ્ઠી ન જોઈ હોય હું આપને ખાસ કહીશ, અનામત વિશે કોઈ પણ અભિપ્રાય બાંધતા પહેલા, એના વિશે કંઈ પણ વિચારતા પહેલા ભારતના બંધારણની અંદર રિઝર્વેશન માટેના પ્રોવિઝન શું છે એ ખાસ જાણજો, અને એ જાણવા માટે આપ પહેલા એ 1 કલાકની આપણી જે ગોષ્ઠી છે એને ખાસ જોશો. હવે આપણા મુખ્ય મુદ્દા ઉપર આવીએ. ગયા વર્ષે 2023માં બિહાર રાજ્ય સરકારે પોતાના એક કાયદામાં સુધારો કર્યો અને સુધારો કરીને ત્યાં આગળ રાજ્ય સરકારમાં જે જાતિ આધારિત અનામત હતું એ અનામતની ટકાવારીમાં વધારો કર્યો. શૈક્ષણિક સંસ્થાનો અને સાથે બિહાર રાજ્ય સરકારની નોકરીઓમાં આ બે જગ્યાએ અલગ અલગ જાતિ આધારિત આરક્ષણ જે આપવામાં આવેલું હતું એમાં ગયા વર્ષે વધારો થાય છે. બિહારની સ્થિતિની જો આપને વાત કરું તો ત્યાં આગળ એક તો ઓબીસીઝ માટે આરક્ષણ હોય છે, અધર બેકવર્ડ ક્લાસીસ. ઓબીસીસથી આગળ ઈબીસીઝ એટલે કે જેમને કહેવાય એક્સ્ટ્રીમલી બેકવર્ડ ક્લાસીસ, અતિ પછાત, તો એ વર્ગો માટે પણ અલગ કેટેગરી બનાવીને આરક્ષણ આપવામાં આવે છે. શેડ્યુલ કાસ્ટ્સ, અનુસૂચિત જાતિઓ માટે આરક્ષણ હોય છે. શેડ્યુલ ટ્રાઇબ્સ, અનુસૂચિત જનજાતિઓ માટે પણ આરક્ષણ હોય છે. આમ કુલ 4 વર્ગો ત્યાં આગળ પાડવામાં આવેલા છે. જો કે પહેલાં ત્યાં આગળ મહિલાઓ માટે પણ અલગ આરક્ષણ રહેતું કે જે હવે નથી, પણ મુખ્યત્વે જો જાતિ આધારિત આપણે જોઈએ તો આ 4 વર્ગો માટે આરક્ષણ રહેતું. હવે આ ચારે ચાર વર્ગો માટે થઈને કુલ આરક્ષણ ત્યાં આગળ હતું 50%.
એ 50%ને વધારીને ગયા વર્ષે કરવામાં આવ્યું 65%. 50 was made 65%. અને આ રીતે જાતિ આધારિત આરક્ષણ વધે છે. હું વારંવાર કહી રહ્યો છું કે આપણે જાતિ આધારિત આરક્ષણના મુદ્દે અત્યારે વાત કરી રહ્યા છીએ. આર્થિક સ્થિતિના આધાર ઉપર જે આરક્ષણ હોય ઈડબ્લ્યુએસ, એની આ વાત નથી. ઈડબ્લ્યુએસ તો ત્યાં આગળ 10% અલગથી છે જ. 50% જાતિ આધારિત આરક્ષણ હતું ત્યારે પણ 10% ઈડબ્લ્યુએસ અલગથી હતું અને ગયા વર્ષે 50%માંથી 65% જાતિ આધારિત આરક્ષણ થયું ત્યારે પણ ઈડબ્લ્યુએસ ત્યાંનું ત્યાં છે જ, 10% છે જ. એટલે કે એ રીતે જોતા 65% વત્તા ઈડબ્લ્યુએસના 10%, કુલ મળીને થાય 75%. બિહારની અંદર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન્સ અને સ્ટેટ ગવર્મેન્ટની જોબ્સની અંદર રિઝર્વેશન છે ટોટલ 75%, એટલે કે અનરિઝર્વડ સીટ્સ થઈ 25%. તો આ પ્રમાણે એક બિલ પાસ કરીને એ લોકોએ કાયદાની અંદર સુધારો કર્યો અને પછી સરકાર દ્વારા ગેઝેટ નોટિફિકેશન આવ્યું અને એ આરક્ષણની અમલવારી શરૂ પણ થઈ. પણ આ જે આરક્ષણ વધારવામાં આવ્યું એની સામે પિટિશન થાય છે પટણા હાઈકોર્ટની અંદર. પટણા હાઈકોર્ટની અંદર મામલો આખો ચાલ્યો અને આખરે 2 દિવસ પહેલા જે ચુકાદો આવ્યો એ ચુકાદાની અંદર પટણા હાઈકોર્ટ આ વધારાના આરક્ષણને, એટલે કે 50% ઉપરાંતનું કેટલું, તો જે એક્સ્ટ્રા 15% ઉમેરવામાં આવ્યું હતું તે, તો એને ગેરબંધારણીય જાહેર કરે છે. મતલબ કે તમે 50% રાખી શકો, 50%થી ઉપર ના રાખી શકો. ઓકે, પટણા હાઈકોર્ટ પોતાના ચુકાદાની અંદર ખાસ સંદર્ભ આપે છે 1992ના વર્ષના મંડલ કેસના ચુકાદાનો. 1992ના વર્ષમાં મંડલ કેસ થયો હતો આપણે સુપ્રીમ કોર્ટમાં. જો કે એ તો એનું લોકપ્રિય નામ છે, એનું ઔપચારિક નામ છે Indira Sawhney versus Union of India case. અને એ કેસના ચુકાદામાં સુપ્રીમ કોર્ટે જાહેર કર્યું હતું કે તમે કોઈ પણ જગ્યાએ આરક્ષણ કેટલું રાખી શકો, તો જે તે વર્ષે ત્યાં જેટલી ઉપલબ્ધ બેઠકો છે એના મહત્તમ 50% બેઠકો તમે આરક્ષણ દ્વારા ભરી શકો, એનાથી વધારે નહીં. જો કે આ 50%ની જે સીમા છે, ખાસ નોંધવું રહ્યું કે સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે મંડલ કેસના ચુકાદામાં પહેલી વખત આ એક લિમિટ બાંધવામાં આવી, પણ જો એનો ઇતિહાસ ચકાસશો તો આપને મળી આવશે કે અગાઉ એક બાલાજી કેસ થયો હતો, સુપ્રીમ કોર્ટમાં જ થયો હતો. આ કેસની અંદર પણ સુપ્રીમ કોર્ટે 50%ની આ લિમિટનો ઉલ્લેખ કરેલો હતો અને એના પછી પણ સબસિક્વન્ટલી બીજા અમુક જજમેન્ટ્સ આવેલા છે કે જેમાંની વાત થયેલી છે. પણ મંડલ કેસનો ચુકાદો ઘણા બધા આયામથી વધારે અગત્યનો છે રિઝર્વેશનના મુદ્દે, એટલે એ વધુ યાદ રાખવામાં આવે છે. તો અહીંયા આગળ પટણા હાઈકોર્ટ એ ઇન્દિરા સાહની કેસના જજમેન્ટને અહીંયા આગળ આધાર બનાવીને કહે છે કે તમે 50% કરતાં વધારે આરક્ષણ જાતિ આધારિત ન રાખી શકો અને એટલા માટે 50%ની ઉપર તમે જે બીજા 15% રાખ્યું છે એ ગેરબંધારણીય છે. 65% સુધીની તમે 50% સુધી જ રાખી શકો.
હવે આ મુદ્દે અત્યારે ચર્ચાઓ ચાલી છે કે શું આ 50%ની મર્યાદા એ વાજબી છે? આરક્ષણ ઉપર શું આવી કોઈ લિમિટ હોવી જોઈએ? આ મુદ્દે અત્યારે ચર્ચાઓ ચાલી છે. જો કે હું આપને સાથે એ પણ જણાવું કે 50%ની આ જે મર્યાદા છે એ મર્યાદાને પાછી સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવેલી છે અને એના ઉપર અત્યારે કેસ ચાલુ છે, બરાબર? તે 50% રાખી શકાય કે નહીં એ મુદ્દે પણ ભવિષ્યમાં કોઈક મોટો ચુકાદો આવી શકે, બરાબર? અત્યારે હું આપને 50%ની લિમિટ વિશે થોડીક માહિતી આપવા માંગુ છું. તો આ 50%ની મર્યાદા એ વાજબી નથી. એ વાજબી નથી એના પક્ષમાં કઈ દલીલો છે? એમાં સૌથી મોટી દલીલ એ કરવામાં આવે છે કે ભારતના બંધારણની અંદર આરક્ષણ માટેની જોગવાઈ છે, પણ આરક્ષણ માટેની મર્યાદા કેટલી રહેશે એ મર્યાદાની કોઈ વાત બંધારણમાં ક્યાંય નથી કરાયેલી. શૈક્ષણિક સંસ્થાનોનું આરક્ષણ હોય, સરકારી નોકરીઓનું આરક્ષણ હોય કે પછી ધારાસભાઓમાં આરક્ષણ હોય, પોલિટિકલ રિઝર્વેશન, કોઈ પણ જગ્યાએ મહત્તમ આરક્ષણ તમે કેટલું રાખી શકો એની ક્યાંય આપણા બંધારણમાં કોઈ પણ જગ્યાએ વાત નથી કરાયેલી. તો પછી 50%ની લિમિટનો ખ્યાલ આવ્યો ક્યાંથી? It is a concept innovated by judiciary. એ ન્યાયતંત્ર દ્વારા ઊભો કરવામાં આવેલો ખ્યાલ છે. આ બંધારણમાં એક્સપ્લિસિટલી, સ્પષ્ટપણે સીધો ક્યાંય ઉલ્લેખિત હોય એવો ખ્યાલ નથી. પણ જેમ કે આપણે જાણીએ છીએ કે આપણી સુપ્રીમ કોર્ટ પાસે અધિકાર છે ભારતના બંધારણનું અર્થઘટન કરવાનો અધિકાર, અને એના દ્વારા જે અર્થઘટન કરવામાં આવ્યું હોય એને આખરી માનવામાં આવે. તો બંધારણના અલગ અલગ સિદ્ધાંતો, એની જોગવાઈઓનું અર્થઘટન કરીને જ્યારે સુપ્રીમ કોર્ટે એક 50%ની લિમિટ આરક્ષણ માટે નક્કી કરી છે તો એને આપણે સ્વીકારવું રહ્યું. સ્વીકારવું એટલા માટે રહ્યું કારણ કે એની પાસે બંધારણનું અર્થઘટન કરવાની આખરી સત્તા છે. પણ એનાથી પણ આગળ સુપ્રીમ કોર્ટની અંદર રિવ્યૂઝ તો થતા જ હોય છે. તો રિવ્યૂઝના સંદર્ભમાં હું આપને જણાવી રહ્યો છું કે જ્યારે 50%ની લિમિટના વિરુદ્ધમાં દલીલ થતી હોય ત્યારે સૌથી મોટો પક્ષ, સૌથી મોટી દલીલ આ મૂકવામાં આવતી હોય છે કે ભારતના બંધારણની અંદર તો આવી કોઈ લિમિટ નોંધવામાં આવેલી જ નથી, તો પછી જ્યુડિશિયરી બંધારણમાં જે નથી લખાયેલું એવી કોઈક બાબતને સીમા તરીકે કેવી રીતે નક્કી કરી શકે? બીજી વાત, તમે આરક્ષણ વિશેની અલગ અલગ જોગવાઈઓ બંધારણમાં વાંચશો, ખાસ તો હું કહીશ શૈક્ષણિક સંસ્થાનો અને સરકારી નોકરીઓના આરક્ષણ માટેની જોગવાઈઓને આપ જોશો, અથવા તો જે જોગવાઈઓના આધારે આ બે આરક્ષણ તૈયાર થયા છે, કયા? શૈક્ષણિક સંસ્થાનો અને સરકારી નોકરીઓના આરક્ષણ, તો આની અંદર વારંવાર તમને શબ્દ પ્રયોજાયેલો જોવા મળશે એડિક્વેટ રેપ્રેઝન્ટેશન, પૂરતું પ્રતિનિધિત્વ. શબ્દો આવા વપરાયેલા જોવા મળશે કે એવા સમુદાયો કે જેમને આ બધી જગ્યાઓએ પૂરતું પ્રતિનિધિત્વ નથી મળ્યું, એમને પ્રતિનિધિત્વ અપાવવા માટે રાજ્ય એટલે કે સરકાર કોઈક વ્યવસ્થા કરી શકે. તો શબ્દ વપરાય છે પૂરતું પ્રતિનિધિત્વ. હવે પૂરતું એટલે કેટલું? પૂરતું એટલે કેટલું એની વ્યાખ્યા તમારી અલગ હોઈ શકે, મારી અલગ હોઈ શકે.
કોઈકનો દાવો એવો હોઈ શકે કે વસ્તીમાં એ વર્ગનું કેટલું પ્રમાણ છે એને તમારે પૂરતું પ્રતિનિધિત્વ તરીકે સ્વીકારવું. આ બાબત ખાસ નોંધવી એટલા માટે પડે કે જ્યારે રાજનૈતિક આરક્ષણની આપણે વાત કરીએ, લોકસભા, વિધાનસભા, પંચાયતો અને નગરપાલિકાઓની ચૂંટણીઓવાળું આરક્ષણ, તો એની અંદર બંધારણમાં સ્પષ્ટપણે ઉલ્લેખ છે કે જે તે સમુદાયોનું ભારતની કુલ વસ્તીમાં જેટલું પ્રમાણ હોય અને જ્યારે રાજ્ય સ્તરના આરક્ષણની વાત આવે ત્યારે રાજ્યની કુલ વસ્તીમાં એ વર્ગોનું જેટલું પ્રમાણ હોય એટલા પ્રમાણમાં એમને ચૂંટણીની સીટોમાં આરક્ષણ આપવું. મતલબ જો કુલ વસ્તીમાં તમારા સમુદાયનું પ્રમાણ 10% છે તો તમારા માટે ચૂંટણી વખતે 10% સીટો આરક્ષિત હોવી જોઈએ. તો અહીંયા આગળ એડિક્વેટ રેપ્રેઝન્ટેશન, પૂરતું પ્રતિનિધિત્વ એવા શબ્દો રાજનીતિક આરક્ષણ માટે નથી વપરાયા. ત્યાં શબ્દો શું વપરાયા છે કે વસ્તીમાં કુલ વસ્તીમાં તમારા વર્ગનું કેટલું પ્રમાણ છે એટલા પ્રમાણમાં તમને આરક્ષણ આપવાનું રહેશે. પણ આવી વાત સરકારી નોકરીઓ અને શૈક્ષણિક સંસ્થાનોના આરક્ષણ માટે નથી વપરાયેલી. તો સ્વાભાવિક છે કે જ્યાં પૂરતું પ્રતિનિધિત્વ એવા શબ્દો વપરાયેલા હોય તો પૂરતાનો અર્થ દરેક વ્યક્તિ પોતાની રીતે અલગ અલગ લેશે. બિહાર રાજ્યની સરકારે જ્યારે 50%માંથી આરક્ષણ વધારીને 65% કર્યું તો એની પાછળનો જે દાવો એમનો હતો એ આ છે કે બિહાર રાજ્યની કુલ વસ્તીમાં આ જે પછાત સમુદાયો છે, જાતિ આધારિત પછાત સમુદાયો, એમનું કુલ પ્રમાણ છે 85%, 85%. અને 85% લોકોને અત્યાર સુધી, એટલે કે ગયા વર્ષ સુધી આરક્ષણ મળતું હતું 50%. 85%ને અમે 85% નથી આપી રહ્યા, 85%ને અમે 50%માંથી વધારીને 65% આપવા ઈચ્છીએ છીએ. આના આધાર ઉપર એમણે આરક્ષણ વધાર્યું હતું. અને 85%નો આંકડો પણ એકદમથી એમનેમ નથી આવતો. કદાચ આપ જાણતા હશો, આ મુદ્દે પણ આપણે અગાઉ વાત કરેલી છે કે ગયા વર્ષે બિહાર રાજ્યની અંદર જાતિ આધારિત જનગણના થઈ, જેને આપ કાસ્ટ સેન્સસ કહી શકો. જો કે એને સેન્સસ એવું નામ તો એ લોકોએ નહોતું આપ્યું, કારણ કે સેન્સસ કરવાનો અધિકાર બંધારણ રાજ્યની સરકારને નથી આપતું, એ કેન્દ્ર સરકારનો અધિકાર છે. તો એ લોકોએ એક સર્વે કરાવડાવ્યો હતો, કાસ્ટ સર્વે કરાવડાવ્યો હતો બિહાર રાજ્યની અંદર. જો કે આવા સર્વેઝ બીજા રાજ્યોમાં પણ થયેલા છે. બિહાર સિવાય બીજા 3 રાજ્યો છે કે જ્યાં આગળ આવા પ્રયત્નો થયા છે, પણ ત્રણમાંથી એકેય રાજ્યના કોઈ ડેટા આપણી સામે આવ્યા નથી. બિહાર એક માત્ર રાજ્ય છે કે જેણે કાસ્ટ બેઝડ સર્વેઝ કરાવડાવ્યા અને ગયા વર્ષે એના ડેટા પણ જાહેર કર્યા, એની માહિતીઓ આપણી સમક્ષ આવે છે. અને આ જે ડેટા આવ્યા એના આધારે આપણે જાણી શક્યા કે બિહારની કુલ વસ્તીમાં ઓબીસીઝ, ઈબીસીઝ, એસસીઝ અને એસટીઝ આ બધા મળીને 85% છે. તો અહીં આગળ બિહાર રાજ્યની સરકારનો દાવો એ રહ્યો છે કે જો એ 85% લોકો છે તો એમને 50% આરક્ષણ મળે એ પૂરતું ન કહેવાય. નથી કહેતા કે 85% આપીએ, પણ કંઈક વધારે આપીએ કે જેથી એમની સ્થિતિમાં સુધાર આવે, અને એમ કરીને 50%માંથી વધારીને 65% કરવામાં આવ્યું છે.
ઓકે, નોંધનીય બાબત અહીંયા આગળ મારા મતે વધુ એ બને કે જ્યારે પણ તમે આરક્ષણની સીમા ઉપર આ રીતે બહેસ કરતા હો, 50%ની લિમિટ બાંધતા હોવ, આરક્ષણ વધારતા હોવ, ઘટાડતા હોવ, એની સમય સીમા લંબાવતા હોવ, ટૂંકી કરતા હોવ, કંઈ પણ કરતા હોવ, આ બધાની અંદર તમારી પાસે ડેટા હોવા ઘટે. સુપ્રીમ કોર્ટે વારંવાર પોતાના ચુકાદાઓની અંદર એ કહ્યા કર્યું છે કે reservation should be based on some quantifiable data. તમારી પાસે યોગ્ય આંકડાઓ હોવા જોઈએ, પુરાવાઓ હોવા જોઈએ અને એના આધાર ઉપર તમે આરક્ષણ આપતા હોવા જોઈએ. તો આપણે ત્યાં વસ્તી ગણતરી એ રીતે થવી જોઈએ કે જ્યાં આગળ જાતિ આધારિત તમારી પાસે આંકડાઓ મોજૂદ થાય, જાતિ આધારિત આંકડાઓ તમારી પાસે આવે. આંકડા એ રીતે આવે કે જેથી તમે અલગ અલગ જાતિનું કુલ વસ્તીમાં કેટલું પ્રમાણ છે એ તો જાણી શકો, પણ સાથે બીજા ઘણા બધા પેરામીટર્સ એની અંદર તમે જોડેલા હોય કે જેના આધાર પર તમે એમની સામાજિક, શૈક્ષણિક પરિસ્થિતિનો તાગ મેળવી શકો, એમનું રાજનૈતિક પ્રતિનિધિત્વ કેટલું છે એને તમે જાણી શકો. તમારી પાસે આંકડા એવા હોવા જોઈએ કે જેથી તમે સરકારની અલગ અલગ યોજના અને કાર્યક્રમો થકી એ આર્થિક રીતે કેટલા આગળ વધી શક્યા છે એની યોગ્ય જાણકારી તમને મળી રહે. આ પ્રકારનું સેન્સસ થવું જોઈએ, આ પ્રકારની વસ્તી ગણતરી જનગણના થવી જોઈએ. પણ આપણા દેશમાં થતી નથી, આપણા દેશમાં થતી નથી. જો રાષ્ટ્રીય સ્તરના સેન્સસની હું વાત કરું તો છેલ્લે 1931ના વર્ષમાં, આઝાદી પહેલા અંગ્રેજોના સમયમાં છેક 1931ના વર્ષમાં કાસ્ટ સેન્સસ થયું હતું, જાતિ આધારિત જનગણના થઈ હતી. એ થઈ એ થઈ. એના પછી અત્યારે તમે જુઓ તો 90 વર્ષ થયા. આટલા વર્ષોની અંદર હજુ આપણે કાસ્ટ સેન્સસ નથી કર્યું, રાષ્ટ્રીય સ્તર પર નથી થયું. 2011ના વર્ષમાં મનમોહનસિંહજીની સરકાર જ્યારે હતી ત્યારે એક આ પ્રકારનો પ્રયત્ન થયો હતો. સોશિયો ઇકોનોમિક એક પ્રકારે ડેટા મેળવવાની કોશિશ થઈ હતી અલગ અલગ વર્ગોના, પણ હજુ સુધી એના કોઈ આંકડા આપણી સમક્ષ રજૂ નથી કરાયા, એની કોઈ માહિતી આપણા સુધી હજુ સુધી પહોંચી નથી. અને આપ જાણતા હશો કે 2021માં તો આપણે વસ્તી ગણતરી કરી જ નથી કોરોના પેન્ડેમિકના કારણે. જો કે પેન્ડેમિક તો ક્યારનોય પતી ગયો અને પછી જેમ જેમ અનલોક થવા માંડ્યું એમ ઘણા બધા દેશોની અંદર વસ્તી ગણતરી થઈ પણ ખરી. ખબર નહીં કેમ ભારતની અંદર હજુ સુધી આના ઉપર આપણે કામ કર્યું નથી, કામ કર્યું નથી અને હજુ એના ઉપર કોઈ કામ નજીકના ભવિષ્યમાં થાય એવા કોઈ સમાચાર પણ આપણને દેખાતા નથી. તો મુદ્દો અહીંયા આગળ એ છે કે જો આપણે આરક્ષણનું સમર્થન કરીએ છીએ કે વિરોધ કરીએ છીએ, એ બધી વાતો બહુ ઉપર છેલ્લી સાબિત થાય, બહુ શેલો સાબિત થાય, બહુ છીછરી સાબિત થાય કે જ્યાં સુધી આપણી પાસે ક્વોન્ટિફાયેબલ ડેટા નથી. અને અહીંયા આગળ ક્વોન્ટિફાયેબલ ડેટાનો અર્થ થાય કે તમારી પાસે કુલ વસ્તીની અંદર અલગ અલગ વર્ગોનું પ્રમાણ કેટલું છે એના લેટેસ્ટ ડેટા હોય અને સાથે ડેટા એવા હોય કે જેના આધારે તમે એ અલગ અલગ વર્ગોનું પ્રતિનિધિત્વ, એમની સ્થિતિ, એનો પણ તાગ મેળવી શકો. અને આ એક જ રીતે શક્ય છે કે જ્યાં આગળ તમે કાસ્ટ સેન્સસ કરાવડાવો, સાયન્ટિફિક મેનરમાં તમે આ બધી વસ્તુ કરી શકો એમ છો. તો પટણા હાઈકોર્ટે તો અહીંયા આગળ હાલ પૂરતી આના ઉપર રોક લગાવી છે, પણ જે 50%ની લિમિટનો મુદ્દો છે એ ચર્ચામાં છે અને રહેશે. સુપ્રીમ કોર્ટનો ચુકાદો આ મુદ્દે કદાચ ટૂંક સમયમાં આવી પણ જાય. અને એવામાં જ આપ જાણતા હશો કે આ લોકસભાની ચૂંટણી ટાણે કોંગ્રેસ પક્ષ દ્વારા વારંવાર એ ચૂંટણી પ્રચારમાં કહેવામાં આવ્યું હતું કે જો એ સત્તામાં આવશે તો એ 50%ની આ લિમિટને દૂર કરશે. પેલો નારો લાગ્યો હતો ને કે જિસકી જિસની હિસ્સેદારી ઉસકી ઉતની ભાગીદારી, એ પ્રકારનો કંઈક નારો હતો. એક્ઝેક્ટલી મને કદાચ શબ્દો યાદ નથી, પણ આ મુદ્દો ભલે એ સત્તામાં નથી અત્યારે, પણ વિરોધ પક્ષ ધીરે ધીરે મજબૂત થઈ રહ્યો છે. તો આ સ્થિતિની અંદર આ મુદ્દો એટલો દબાઈ નહીં જાય, હું માનું છું ત્યાં સુધી આ મુદ્દો હજુ વધારે સપાટી પર આવશે અને એના ઉપર વ્યાપક બહેસ થશે. તો એ બહેસ થાય ત્યારે આપણી પાસે આટલી પ્રાથમિક જાણકારી હોય એ જરૂરી છે અને એ વિષય પર આપણો કોઈક અભિપ્રાય હોય એ પણ ઈચ્છનીય છે. પણ અભિપ્રાય એવો કે જેમાં તાર્કિકતા હોય, તથ્યો હોય, તાર્કિકતા હોય, અધરતાલ ના હોય કે આરક્ષણ ન હોવું જોઈએ અને અધરતાલ એ પણ ન હોય કે આરક્ષણ હોવું જ જોઈએ. બરાબર? આપણે ત્યાં મોટા ભાગે એ વધુ હોય છે, તર્ક વિના, તથ્યો વિના આપણે કોઈક મુદ્દાનું સમર્થન અથવા કે એનો વિરોધ કરતા હોઈએ છીએ. એનાથી બચીએ, તથ્યો લઈએ, તર્ક લગાવીએ અને યોગ્ય માહિતીના આધાર ઉપર આપણી રજૂઆત કરીએ. રજૂઆત પણ પાછી શાલીનતાથી. ઘણા લોકો ભાવનાઓમાં એટલા બધા તણાઈ જતા હોય છે કે એમની રજૂઆતમાં એ શાલીનતા એ ગુમાવી બેસતા હોય છે, તો એનાથી બચીએ. બસ આજ તો આ પટણા હાઈકોર્ટના ચુકાદા વિશે વાત કરવી હતી, બસ એ કરી. આવનાર એપિસોડમાં આવા જ કોઈક નવા મુદ્દાની ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.